નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો આપને જણાવી દઈએ કે ભારતનો પ્લાન ફેલ થઈ ગયો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ભારતનો પ્લાન ફેલ થઈ ગયો. ત્યારે મિત્રો, પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ આઈએમએફ તરફથી મળેલા 2000 કરોડ ત્યારે 20,000 કરોડ રૂપિયા ફંડ પર ખુશી વ્યક્ત કરી અને ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તેમણે કહ્યું કે ભારત આને રોકવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યું હતું. જો કે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે પરંતુ અમે ભારતનો પ્લાન ફેલ કરી નાખ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે શરીફે કહ્યું કે પાકિસ્તાન ત્યારે આંતરરાષ્ટ્રીય એજન્સીઓ દ્વારા ભારતના ખોટા પ્રચારને નકારી કાઢ્યા છે. તેમણે કહ્યું કે ત્યારે આઈએમએફ પાકિસ્તાન અર્થતંત્રને ત્યારે સ્થિર કરવામાં અને મિત્રો, આજના માટે આટલું જ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.